હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જશો. તો આજે આપણે બનાવીશું આમળાની ચોકલેટ. બહારની ચોકલેટો ખાવાથી છોકરાઓ બીમાર થઈ જતા હોય છે, છોકરાના દાંતમાં કેવિટીઝ થઈ જતી હોય છે અને છોકરાઓને આમળા ખાતા પણ જોર આવે છે. આ રીતના આપણે આમળા બનાવીને આપીએ ને હળદર મીઠાવાળા કરીને, તો પણ તેમને ખાતા જોર આવે છે. તો આ રીતે જો છોકરાઓ આમળા ના ખાતા હોય અને તેમની હેલ્થ માટે આપણે આમળા તેમને ખવડાવવા હોય તો આ રીતે તમે ચોકલેટ બનાવીને પણ છોકરાઓને આપી શકો છો અને છોકરાઓ સરસ ખુશી ખુશી ખાઈ લે છે તેવી ચોકલેટ બનીને તૈયાર થાય છે. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ આમળાની ચોકલેટ. તો જો ચોકલેટ બનાવવા માટે મેં અહીંયા આમળા લઈ લીધા છે. આમળાને મેં પહેલાં સરસ પાણીથી ધોઈ નાખ્યા હતા. અત્યારે આમળા આપણે સારા લેવા જઈએ તો પણ થોડા ઘણા ડાઘાવાળા આવી જ જાય છે. તો જો મેં આમળા સરસ ધોઈ નાખ્યા હતા અને ધોઈને આપણે આ રીતે કુકરમાં આમળાને બાફી નાખીશું. આપણે વધારે પાણી એડ નથી કરવાનું, આપણે થોડું જ પાણી એડ કરીશું અંદર અને આ રીતે આમળાને બાફી નાખીશું. જુઓ, વધારે આપણે આમળાને બાફવાના પણ નથી, આપણે આ રીતના થોડા બફાઈને તેવા જ આમળા આપણે રહેવા દેવાના છે. એકદમ આપણે વધારે આમળાને નથી બાફી નાખવાના. આપણે બે વિસલ વાગે સીટી કુકરની એવા જ આમળાને આપણે બાફીશું. તો જો આમળા આપણા બફાઈ ગયા છે. કુકરમાં મેં થોડું જ પાણી એડ કર્યું, તમે જોઈ શકો છો, જેથી આમળામાં પાણી ના ભરાઈ જાય. આમળામાં જો પાણી ભરાઈ જશે તો ચોકલેટો સારી નહીં બને, તે માટે પાણીને થોડું ઓછું જ એડ કરવાનું છે. ખાલી આમળા થોડા બફાવા જ જોઈએ, વધારે પણ ના બફાવા જોઈએ. વધારે આમળામાં પાણી પણ ના જતું રહેવું જોઈએ. આ રીતના આમળા આપણે બાફવાના છે. જુઓ, આ રીતે એકદમ કોરા જ આમળા લાગશે, એમ તમને નહીં લાગે કે વધારે બફાઈ ગયા છે કે આમળામાં પાણી ભરાઈ ગયું છે, એવા તમને આમળા નહીં લાગે. જુઓ, આ રીતના આપણે આમળાને બાફવાના છે અને કુકરમાં આપણે બે વિસલ જ વગાડવાની છે, આપણે વધારે સીટી કુકરની નથી વગાડવાની. તો જો આમળા આપણા અહીંયા જો મેં આમળાના આ રીતે પીસ કરી નાખ્યા છે. જુઓ, આ રીતે આમળાના પીસ કરી નાખ્યા છે. આ રીતે તમે ચોકલેટ બનાવી જોજો, ખૂબ સરસ ચોકલેટ બને છે અને છોકરાઓ સરસ ખાઈ પણ લે છે અને માગી માગીને છોકરાઓ ખાય છે તેવી ચોકલેટ બનીને તૈયાર થાય છે. મેં તો આટલી ચોકલેટ બનાવીને તો એક દિવસમાં જ ચોકલેટો પતી ગઈ. છોકરાઓ બધી ચોકલેટો ખાઈ ગયા, તેવી ટેસ્ટી ચોકલેટ બનીને તૈયાર થઈ હતી. તો જો આમળાના પીસને આપણે મિક્સર જારમાં એડ કરીશું અને તેમાં ખાંડ એડ કરીશું.
જેટલા આમળા હોય તેના કરતાં વધારે થોડી ખાંડ એડ કરવાની છે આપણે. હવે તેમાં મીઠું એડ કરીશું અને તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું. આ ચોકલેટ હું અહીંયા જે ખાટી મીઠી ચોકલેટ અને સેજ તીખો તીખો પણ આવે તેવી ચોકલેટ અહીંયા બનાવવાની છું. તમારે મરચું એડ કરવું હોય તો કરવાનું, નકર તમે સ્કીપ પણ કરી શકો છો. પણ જો તમે સહેજ મરચું એડ કરશો ને તો ખાવાનો ટેસ્ટ ચોકલેટનો એકદમ સરસ આવે છે. ખાટી મીઠી અને સહેજ સહેજ તીખી લાગે તેવી ચોકલેટ આમળાની બનીને તૈયાર થાય છે. તો હવે અહીંયા મેં અહીંયા લીંબુ લીધું છે, તો આપણે લીંબુનો રસ એડ કરીશું. તમારે લીંબુનો રસ એડ કરવો હોય તો કરવાનો, નકર તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા મેં થોડું કાલા નમક પણ એડ કર્યું હતું, પણ કાલા નમકનો વીડિયો સ્કીપ થઈ ગયો છે, એટલે તમે થોડું કાલા નમક પણ એડ કરજો. તો આપણે અહીંયા લીંબુ એડ કરી દઈશું. અમે આમળા ખાટા જ હોય છે, એટલે તમારે લીંબુ એડ કરવું હોય તો કરવાનું, નકર તમે સ્કીપ પણ કરી શકો છો. પણ તમે લીંબુ એડ કરી દો તો સરસ ચોકલેટ આપણી બનીને તૈયાર થશે. ખાટી મીઠી અને સેજ તીખો પણ સ્વાદ આવશે ચોકલેટનો, તેવી ચોકલેટ બનીને તૈયાર થાય છે. તો જો આને પીસી નાખ્યું છે મેં બધું. તો જુઓ આ રીતે આમળાને પીસી નાખવાના છે. જુઓ હવે આપણું ચોકલેટ બનાવવાનું બેટર તૈયાર છે. તો હવે અહીંયા જુઓ મેં ચોકલેટ બનાવવાના મોલ્ડ લીધા છે. તમારે જો આ મોલ્ડ ના હોય તો તમે જે બરફ બનાવવાનું આવે છે તેની અંદર પણ આ ચોકલેટને તમે જમાઈ શકો છો. તો જો હવે આપણે ચોકલેટના મોલ્ડમાં એડ કરી દઈશું. આ રીતે જુઓ, આ રીતે આપણા છોકરાઓ હેલ્ધી વસ્તુ ના ખાતા હોય તો આ રીતે આપણે બનાવીને આપી દઈએ ને તો છોકરાઓ ખાઈ પણ લે છે ચોકલેટ સમજીને. અને આમ આપણે આમળા આપીએ છીએ કે ગમે તે વસ્તુ આપીએ છીએ ને તો ખાતા જોર આવતું હોય છે છોકરાઓ. પણ આવી કંઈ તમે વસ્તુ બનાવીને આપી દો ને તો છોકરાઓ ખાઈ લે છે. એટલે મારે તો છોકરાઓ ના ખાય ને એટલે હું આવું જ કંઈક બનાવીને આપી દઉં છું, તો છોકરાઓ ધરાઈને ખાઈ લે છે અને છોકરાઓ માટે હેલ્ધી પણ હોય છે. તો જો આ રીતે આપણે થપથપાવી દઈશું જેથી સરસ અંદર ચોકલેટનું બેટર બેસી જાય. હવે આને આખી રાત માટે આપણે ફ્રીઝ ફ્રીઝરમાં મૂકીશું. આપણે આને ફ્રીઝરમાં જ મૂકવાનું છે.
તો જો આખી રાત ફ્રીઝરમાં મૂકીને આ રીતે જો સવારે સરસ આપણી ચોકલેટ બનીને તૈયાર થઈ ગઈ છે. જુઓ, તમે જોઈ શકો છો કે કેવી સરસ ચોકલેટ અહીંયા તૈયાર થઈ છે. કોઈ કહે કે આ આમળાની ચોકલેટ બનેલી છે? જુઓ, તો અહીંયા આપણી આમળાની ચોકલેટો બનીને તૈયાર છે. આ રીતે તમે બનાવશો તો છોકરાઓ પણ ખુશ થઈને ખાશે તેવી ચોકલેટ બનીને તૈયાર થાય છે. તમે એક વખત બનાવી જોજો, પછી મને કમેન્ટમાં કહેજો કે તમને આ ચોકલેટો કેવી લાગી. પછી જ્યારે તમારે ખાવી હોય ત્યારે જ ફ્રીજમાંથી કાઢીને ખાવાની છે. પછી આને પાછી ફ્રીજમાં મૂકી દેવી પડશે, નકર ચોકલેટો શું થાય છે, આમળાની છે ને એટલે ચોકલેટો ઓગળી જાય છે. તે માટે જેટલી ખાવી હોય તેટલી કાઢીને પછી પાછી તેને ફ્રીઝરમાં મૂકી દેવાની છે ચોકલેટોને. પછી જ્યારે તમારે લઈને ખાવી હોય ત્યારે તમે આને ખાઈ શકો છો. તો તૈયાર છે આપણી આમળાની ચોકલેટ. આ રીતે ચોક્કસથી બનાવજો, ખૂબ સરસ ચોકલેટ લાગે છે. જો તમને વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ ચોકલેટો કેવી લાગી. તો જો અહીંયા મેં આ મોલ્ડ પણ ભરી દીધા હતા મોદકવાળા. તો જો આપણી મોદક ચોકલેટ અહીંયા તૈયાર છે આમળાની. કોઈ કહી શકે કે આ આમળાની ચોકલેટો છે? તો જુઓ, મોદકના મોદક અને ચોકલેટની ચોકલેટ. જુઓ, તો આપણી ચોકલેટો તૈયાર છે. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું હવે બીજા વિડીયોમાં, અને આવે જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. જો હું તમને તોડીને પણ બતાવી દઉં કે કેવી સરસ ચોકલેટ તૈયાર થઈ હતી. જેવી આપણે બહારથી ચોકલેટ લાવીએ છીએ ને તેવી જ ચોકલેટ બનીને આ તૈયાર થાય છે. જો ખાવામાં પણ એકદમ સરસ અને ટેસ્ટી લાગે છે.